મહિના મારું ઊંઘવાનું લગભગ 4 4 કલાકથી વધારે નહોતું. જો હું ગોપ જાઉં તો હું 20 કિલો વેસ્ટ વેઇટ સાથે 8 વખત ગોપ ચડતો અને 8 વખત ગોપ ઉતરતો. એટલે કે એવરેસ્ટ સર કરવાની પાછળ, એવરેસ્ટ અને લાહોત્સે સર કરવાની પાછળ લગભગ 50થી 60 લાખનો ખર્ચ થતો હોય છે. અને જ્યારે અમે એવરેસ્ટ સમિટ માટે નીકળેલા ત્યારે લગભગ દરેક દિવસ, દરેક મુમેન્ટ મને એવું લાગેલું કે આ શક્ય જ નથી, કારણ કે સમિટ પુશ માટે તમે તમારા શરીરને બહુ જ ખરાબ રીતે પુશ કરવું પડતું હોય. તો એમાં 100માંથી 40 જણાના મોત થવાના જ છે, ખબર જ છે. ઓક્સિજન તમારું પૂરું થઈ ગયું છે, તમારી પાસે ઓક્સિજન નથી. લગભગ એક કલાકનો ગેપ હતો. એક કલાક મારું ઓક્સિજન ચાલે એમ નહોતું અને એક કલાક પેલો શેરપા કોઈ પણ હિસાબે મારી પાસે આવી શકે એમ નહોતો. એ મુમેન્ટ હતી જ્યારે મને શેરપાએ કીધું કે તમારી પાસે ઓક્સિજન નથી, તમારું ઓક્સિજન પૂરું થઈ ગયું છે, હું ટ્રાય કરું છું કાંઈ પણ મેનેજ કરવાની, પણ મારાથી મેનેજ નથી થઈ શકતું. અનફોર્ચ્યુનેટલી એક તિરાડ ક્રોસ કરતી વખતે મેડમે જે જમ્પ માર્યો એ જમ્પ ટૂંકો પડ્યો અને સીધા મેડમ એ જે 100-150 મીટર ઊંડી તિરાડ હતી એ તિરાડમાં પડ્યા. કેમ્પ 2થી રેસ્ક્યુ કરવું પડેલું. એટલે કેમ્પ 2 એ અચાનક જ એમની તબિયત બગડતા, એમને એક્યુટ માઉન્ટેન સિકનેસ થતાં એમનું રેસ્ક્યુ કરવું પડ્યું. તમે 15-20 દિવસથી જેમની સાથે હતા, 15-20 દિવસથી જેમની સાથે જમતા, જેમની સાથે બેસતા, વાતો કરતા, એમને જ્યારે અચાનક જ રેસ્ક્યુ કરવું પડે કે ભાઈ, તમારી તબિયત અચાનક બગડેલી છે, એમને હેલિકોપ્ટર મંગાવી અને તાત્કાલિક એમને હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરી અને કાઠમાંડુ લઈ જવા પડ્યા. તો ત્યારે તમને એ બધી વાતોનું, આ વાતનું તમને ખૂબ 8 મેના રાત્રે 11 વાગે ત્યારથી લઈ અને 15 મે બપોરે જ્યારે હું બેઝ કેમ્પ ફરેલો ત્યાં સુધી મારા ફેમિલી મેમ્બર સાથે મારો કોઈ જાતનો કોન્ટેક હતો નહીં. તમારા ફેમિલી મેમ્બરની હિંમતને તમારા કરતાં દાદ દેવી પડે કે એણે તમને મોટિવેટ કર્યા. સમાજે મારી આ સફળતાને એક્સ્ટ્રીમલી સારી રીતે બિરદાવી છે, જેનો કાયમ માટે હું ઋણી રહીશ.